હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે ધનુ રાશિના તમામ જાતકો માટે વર્ષ બે હજાર પચીસનો અંતિમ મહિનો ડિસેમ્બર બે હજાર પચીસ શું લઈને આવેલો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરશું. સાથે જ વિડીયોના અંતે હું તમને કંઈક અસરકારક ઉપાય પણ આપવા જઈ રહ્યો છું, જેના કારણે આ મહિનામાં તમને ઘણી સારી એવી સફળતા મળી શકે છે, તમારા તમામ રોકાયેલા કાર્ય પણ પૂર્ણ થઈ શકે છે. તો શરૂઆત કરીએ તો ધનુ રાશિ, જે કોઈ પણ જાતકોનું નામ ભ, ધ અને ફ આ ત્રણ મૂળાક્ષર પરથી થાય છે મિત્રો, તેની થાય છે ધનુરાશિ. તો આ રાશિના તમામ જાતકો, તમારી ચંદ્ર કુંડળી આ સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે, તેના આધારે જો આપણે વિચાર કરીએ તો થર્ડ હાઉસમાં રાહુ દેવતા, શનિ મહારાજ ચતુર્થ સ્થાનમાં, ગુરુ દેવતા વક્રી અવસ્થામાં તે અષ્ટમ સ્થાનમાં છે, કેતુ દેવતા નવમા સ્થાનમાં ભાગ્યના સ્થાનમાં, યુવરાજ બુધ દેવતા લાભ સ્થાનમાં અગિયારમા સ્થાનમાં અને સૂર્ય, મંગળ અને શુક્રની યુતિ જે છે તે તમારી જન્મપત્રિકાના બારમા સ્થાનમાં થવા જઈ રહી છે. હવે જો આ મહિનાના સૌથી વધારે મહત્વપૂર્ણ રાશિ પરિવર્તનો વિશે ચર્ચા કરીએ તો તમારી સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે તે અનુસાર છ ડિસેમ્બરના રોજ યુવરાજ બુધ દેવતા પણ લાભ સ્થાનમાંથી વ્યય સ્થાનમાં બારમા સ્થાનમાં જઈ રહ્યા છે. ત્યારબાદ બીજા દિવસે સાત ડિસેમ્બરના રોજ મંગળ દેવતા, સેનાપતિ મંગળ દેવતા ફર્સ્ટ હાઉસમાં આવી રહ્યા છે ધનુરાશિમાં. ત્યારબાદ સોળ ડિસેમ્બરના રોજ આરોગ્યના દેવતા સૂર્ય દેવતા પણ આવી રહ્યા છે ફર્સ્ટ હાઉસમાં અને વીસ ડિસેમ્બરના રોજ શુક્ર દેવતા પણ રાશિ પરિવર્તન કરીને આવી રહ્યા છે ફર્સ્ટ હાઉસમાં. તેથી જે સૂર્ય, મંગળ, શુક્ર તમને બારમા સ્થાનમાં દેખાઈ રહ્યા છે તે ફર્સ્ટ હાઉસમાં આવી જશે અને બુધ દેવતા અગિયારમા સ્થાનમાંથી બારમા સ્થાનમાં જતા રહેશે. વળી આ મહિનાના સૌથી વધારે મહત્વપૂર્ણ રાશિ પરિવર્તન વિશે જો આપણે ચર્ચા કરીએ તો ગુરુ દેવતા પણ વક્રી અવસ્થામાં ગોચર કરી રહ્યા છે અને ગુરુ દેવતા પણ આવી રહ્યા છે સપ્તમ સ્થાનમાં. એટલે તમે જોશો તો ફર્સ્ટ હાઉસ અને સેવન્થ હાઉસ એક્ટિવ થઈ રહ્યું છે. શનિ દેવતા ચોથા સ્થાને એક્ટિવ કરી રહ્યા છે. તેથી આ મહિનામાં તમારું ત્રિકોણ કેન્દ્ર સ્થાન ખૂબ વધારે એક્ટિવ થઈ રહ્યું છે. તો ચાલો હવે આપણે શરૂઆત કરીએ કે કયા પ્રમાણે આ મહિનો તમારા માટે રહી શકે છે તે. તો ધનુરાશિના તમામ જાતકો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક માહિતી આપવા માગું છું કે ત્રીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ હું એક એસ્ટ્રોલોજીકલ લાઈફ ચેન્જિંગ વેબિનાર કરવા જઈ રહ્યો છું, જે વેબિનાર માટે રજિસ્ટ્રેશન કરવાની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. જરૂરથી તમારે રજિસ્ટ્રેશન કરવું છે. તેનું કારણ તે જ છે કે તમારા જીવનમાં જે કંઈ પણ તકલીફ છે તેનું કારણ માટે કયા કયો ગ્રહ જવાબદાર છે અને તેનું સોલ્યુશન કયા પ્રમાણે લાવવાનું છે અને કયા પ્રમાણે તમારા જૂના અટકેલા કાર્યને પણ તમે પૂર્ણ કરી શકો છો, તમામ વિશે તમને વિગતવાર માહિતી મળી શકે છે. તો તેથી તમારે આ વેબિનાર માટે રજીસ્ટ્રેશન જરૂરથી કરી લેવું જોઈએ. તો મિત્રો, હવે શરૂઆત કરીએ તમારા સ્વાસ્થ્ય બાબતે. ધનુ રાશિના તમામ જાતકો, તમારા જે રાશિના માલિક છે ગુરુ દેવતા, તે ફક્ત ત્રણ દિવસ ત્રીજી ડિસેમ્બર સુધી તમારી જન્મપત્રિકાના અષ્ટમ સ્થાનમાં છે અને ત્યારબાદ આવી રહ્યા છે તમારા સપ્તમ સ્થાનમાં. સાથે જ સોળ ડિસેમ્બર બાદ પણ આરોગ્યના દેવતા પણ આવી રહ્યા છે તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં. તેથી જો જોવા જઈએ તો પહેલાં મંગળદેવ સાત ડિસેમ્બર બાદ તમારું સ્વાસ્થ્ય સારું કરવાની શરૂઆત કરશે. પરંતુ મંગળ દેવતા કોણ છે? મંગળ દેવતા છે વ્યય સ્થાનના માલિક. આ મહિના દરમિયાન સોળ ડિસેમ્બર સુધી તમારા સ્વાસ્થ્યનું તમારે ખાસ કાળજી રાખવાનું છે. ઓવર વસ્તુથી તમારે સાચવવાનું છે. Over eating, over sleeping, over thinking, તમામ વસ્તુથી તમારે કાળજી રાખવાની રહેશે. ઓવર ટોકિંગથી પણ કાળજી રાખવાની છે. તમે જેટલું વધારે બોલશો, જેટલું વધારે સામે લોકો સાથે આર્ગ્યુમેન્ટ કરશો, માઇન્ડમાં પણ જેટલા વિચારો કર્યા કરશો, ઇનડાયરેક્ટલી તમારા હેલ્થને લગતી સમસ્યા વધી શકે છે. તેથી સૂર્ય દેવતા ફર્સ્ટ હાઉસમાં આવે ત્યાં સુધીમાં મંગળ દેવતાને તેમનું કાર્ય તમારે નથી કરવા દેવાનું, કારણ કે બુધ દેવતા પણ બારમા સ્થાનમાં જઈ રહ્યા છે. તેથી સોળ ડિસેમ્બર સુધી સ્વાસ્થ્ય ખાસ સાચવો, ઓવરથી સાચવવાનું છે. બહાર કશે જાઓ છો તો ઓવર ઇટિંગથી પણ તમારે સાચવવાનું છે. આ પ્રમાણે તમારે પોતાના સેલ્ફ કંટ્રોલના બાબતે થોડી કાળજી રાખવાની રહેશે. અધરવાઇઝ મેજર કોઈ પણ ઇસ્યુઝ આ મહિનામાં જણાઈ નથી રહ્યા, તે વાતની ફક્ત તમારે કાળજી રાખી લેવાની છે. જો આપણે આગળ વાત કરીએ તો તમારા ધન બાબતે તો તમામ ધનુરાશિના જાતકો એક ખુશખબરી આપીશ કે ઘણા સમયથી જે તમારું કંઈક કોઈ જગ્યા પર તમારી પ્રાઇઝ મની કે તમારું લોન માટેનું જે કંઈ પણ તમે એપ્લાય કર્યું હતું, કોઈ પણ રીતે તમારી ધનરાશિ, તમારા પૈસા, અર્ન મની કે કોઈ પણ પ્રમાણે તમારા પૈસા રોકાયેલા હતા, તો આ મહિનામાં સાત ડિસેમ્બર બાદ કેશ ફ્લો વધવાના સંજોગો બની રહ્યા છે અને તેનો તમારે આવતાની સાથે તે તમને ધનરાશિ મળે આવતાની સાથે તમારે તેને યોગ્ય ચેનલાઇઝ કરવાના છે. જો તે ત્યાં તમારી પાસે રહેશે વધારે સમય માટે તમારા બેંક એકાઉન્ટમાં, તો તે ક્યાં યુઝ થઈ ગયા તમને નહીં સમજે. તેનું કારણ શું છે? તેનું કારણ તે જ છે કે સાત ડિસેમ્બર બાદ વ્યય સ્થાનના માલિક જ ફર્સ્ટ હાઉસમાં આવી રહ્યા છે. તમે ક્યાંક ને ક્યાંક જે પૈસા અર્ન કર્યા છે તેનો ખર્ચ કરી શકો છો, પરંતુ જે સેકન્ડ હાઉસના માલિક છે તે છે શનિ દેવતા. શનિ મહારાજ માર્ગી અવસ્થામાં ચતુર્થ સ્થાનમાં છે. ક્લિયરલી દેખાઈ રહ્યું છે કે તમે કોઈ પણ વાહન પરચેસ કરવામાં કે પછી તમારા પ્રોપર્ટી માટે, ઓફિસ માટે ક્યાંય તમે જો ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગતા હતા, ડિસેમ્બર બે હજાર પચીસ બેસ્ટ મંથ છે. ડિસેમ્બર નહીં, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી આવનારો ઘણો લાંબો સમય તમારા માટે સારો છે. જેથી જે કંઈ પણ તમને આ મહિનામાં લાભ થાય યોગ્ય રીતે તેને ચેનલાઇઝ કરી દો અત્યારથી જ, નહીં તો તે તમારા પાસે નથી વધારે ટકી શકવાના. આગળ આપણે વાત કરીએ તો જે કોઈ પણ ધનુરાશિના જાતકો છે, તમારા સંતાનની વાત કરીએ કે પછી જો તમે જાતે પણ એજ્યુકેશન કરી રહ્યા છો તે એજમાં છો, તમારું સંતાન એજ્યુકેશન કરી રહ્યું છે, આ મહિના આ મહિનામાં તમે ઘણું સારું તેવું પરફોર્મન્સ આપી શકો છો, કારણ કે પંચમ સ્થાનના માલિકનું ફર્સ્ટ હાઉસમાં આવું. હવે આપણે તેને વ્યયેશ તરીકે નથી જોવાનો, એજ્યુકેશન બાબતે પંચમ સ્થાનના માલિક તરીકે તમારે તેને જોવાનો છે. પંચમના સ્થાનના માલિકનું ફર્સ્ટ હાઉસમાં જવું મંગળ દેવતાનું, કે જે ક્લિયરલી સૂચવી રહ્યું છે કે આ મહિનામાં તમારું ફોકસ તમારા એજ્યુકેશન બાબતે વધારે રહી શકે છે.
તમારું બાળક પણ જો વધારે જિદ્દી હતું કે તે તમારી વાત નથી માની રહ્યું, તો આ મહિનામાં થઈ શકે છે કે તે ખૂબ સારું બાળક થઈ રહ્યું છે, તમારી બધી વાત માની રહ્યું છે. ફક્ત તેમને યોગ્ય મોટિવેશન, યોગ્ય લાઈન બતાવવાની જરૂરત છે. સાથે જો દસમા બારમા ધોરણમાં તમારું સંતાન છે, તમે જાતે પણ એજ્યુકેશન કરી રહ્યા છો, કોઈ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છો, ફક્ત વેલ ફોકસ્ડ રહો, આળસને દૂર કરો, આળસ અને ઓવર સ્લીપિંગને દૂર કરો. જો બે ત્રણ વસ્તુમાં તમે કાળજી રાખી લીધી તો આ મહિનામાં તમે સમયને હરાવીને એજ્યુકેશનમાં ઘણું સારી રીતે આગળ વધી શકો છો, જે પણ તમારા માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. વાત કરીએ તમારા લગ્ન જીવનમાં. લગ્ન જીવનના માલિક બુધ દેવતા છે અને તે હાલમાં લાભ સ્થાનમાંથી ગોચર કરી રહ્યા છે અને છ ડિસેમ્બર બાદ તે જઈ રહ્યા છે વ્યય સ્થાનમાં. પરંતુ ત્રણ ડિસેમ્બરે તે પહેલાં જ ગુરુદેવતા પણ વક્રી અવસ્થામાં આવી રહ્યા છે સપ્તમ સ્થાનમાં. હવે સપ્તમ સ્થાનના માલિક ખરાબ સ્થાનમાં, પરંતુ સપ્તમ સ્થાન ખૂબ શુભ ગ્રહથી આ મહિનામાં રહેવાનું છે. તેને કયા પ્રમાણે સમજીએ મિત્રો? જ્યોતિષ શાસ્ત્રને આ પ્રમાણે સમજવાનું છે. બુધ રિપ્રેઝેન્ટ કરે છે તમારી કમ્યુનિકેશનને, તમારી વાણીને, તમારી બોલવાની ઢબને. આ મહિનામાં તમે વાણીનું વ્યય વધારે કરી શકો છો, તે કોઈ જ બદલી નથી શકવાનું, પરંતુ ગુરુ દેવતા ત્યાં છે અને વક્રી અવસ્થામાં છે. હું તમને વિગતવાર જો જણાવું તો આ મહિનામાં તમારા લાઈફ પાર્ટનર સાથે તમારે વાણીનો વ્યય કરવાનો નથી, પ્રોપર કોમ્યુનિકેશન કરવાનું છે. જો કોઈ વાત વિશે તે તમને શું કહી રહ્યા છે ન સમજાય તો ક્લિયરલી બોલી દો કે મને કંઈ નથી સમજાતું, તમે શું કહેવા માગો છો. તે કેટલાક હોય છે ને કે જે ફટાફટ બોલી જતા હોય અને પછી આપણને સમજાતું પણ ન હોય, તો તમારે કહી દો કે તમે શું કહેવા માગો છો, મને સમજાવો. બીજી રીતે કહું તો આ રીતે જો તમે નહીં પૂછો, તમે નહીં પ્રોપરલી વાત કરો, ક્લેરિફાય નહીં કરો, તો મિસઅન્ડરસ્ટેન્ડિંગ વધશે અને ઝઘડા થવાના સંજોગો બનશે. છ ડિસેમ્બરથી ત્રેવીસ ડિસેમ્બર દરમિયાન આજે સોળ દિવસ સત્તર દિવસનો જે સમય છે તે જો તમે સાચવી લેશો તો તમારા માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. બીજી રીતે કહું તો મિસકમ્યુનિકેશન તો થવાનું જ છે આ મહિનામાં, તમારે તેને રોકવાનું છે, પરંતુ ગુરુદેવતા માર્ગી અવસ્થામાં છે. સપ્તમ સ્થાનમાં ગુરુદેવતાનું માર્ગી થવું જે ક્લિયરલી સમજાઈ રહ્યું છે કે તમારા લાઈફ પાર્ટનર કંઈક આઉટ ઓફ the box કાર્ય કરવા જઈ રહ્યા છે. વક્રી ગ્રહો તે જ કહે છે કે તે તેમના સારા પાસા અને ખરાબ પાસા બંને પાસાને કંઈક અલગ આસ્પેક્ટથી તમને બતાવે છે. તમને તેવું લાગી શકે છે કે તમારા લાઈફ પાર્ટનર ખૂબ વધારે એમ્બિશિયસ થઈ રહ્યા છે, તે પોતાના જીવનમાં કોઈક માઇલસ્ટોન અચીવ કરવા માગે છે, કંઈક વિશેષ કંઈક કરવા માગે છે, જેના કારણે ફક્ત તેમનું નહીં પૂરા ફેમિલીનું ઘણું સારું જીવન થઈ શકે છે, લાઈફસ્ટાઈલ ચેન્જ થઈ શકે છે અને ઘરનું વાતાવરણ પણ સુધરી શકે છે. તેથી તે પોતે જ લાગેલા છે, કોઈક એમ્બિશનની પાછળ પડી રહે આગળ વધી રહ્યા છે. ફક્ત તેમને આ મહિનામાં મિસઅન્ડરસ્ટેન્ડ થવાથી તમારે બચવાનું છે. આ મહિનાનો કારભાર ધનુ રાશિના તમામ જાતકો લગ્ન જીવન બચાવવાનું તમારા હાથમાં છે. તમારે જેટલું સારી રીતે વાત કરશો તેટલું તમારા માટે સારું છે. ભલે તમારા લાઈફ પાર્ટનર ગુસ્સો થઈ રહ્યા હોય તમારા પર, છતાં પણ તમારે શાંત ચૂપ રહીને વાણીનો વ્યય નથી કરવાનો, શાંતિથી બેસીને વાત કરવાની છે, તો ઘણા સારા સંબંધો રહી શકે છે. વાત કરીએ તમારા ભાગ્ય બાબતે, ભાગ્યસ્થાનના માલિક કોણ થઈ રહ્યા છે? સૂર્ય દેવતા થઈ રહ્યા છે. સૂર્ય દેવતા સોળ ડિસેમ્બર સુધી વ્યય સ્થાનમાં છે. ઓલરેડી બુધ દેવતા પણ વ્યય કરી રહ્યા છે છ ડિસેમ્બર બાદ, અને સૂર્ય દેવતા પણ વ્યય સ્થાનમાં છે સોળ ડિસેમ્બર સુધી. તમને તમારા ભાગ્યનો સાથ નથી મળી રહ્યો તેવું તમને લાગી શકે છે. તમે તમારા વર્ક પ્લેસ પર તમારી નીચે રહેલા જે લોકો છે તેને ફક્ત ઓર્ડર કરી રહ્યા છો કે હું તમારા બોસ છું, કે હું તમે મારી અંડરમાં કામ કરો છો, તમે આટલું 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 કામ કરી નાખો. તે તમારે નથી કરવાનું. જો તમે તમારા કાર્યનું, તમારા રિઝલ્ટનો ભાર કોઈ બીજાને આપશો તો તમારું કાર્ય થઈ રહ્યું તેવું તમે માનીને ચાલો, કારણ કે ભાગ્યનો સાથ આ મહિના દરમિયાન તેટલો બધો તમને નથી મળવાનો. સોળ ડિસેમ્બર સુધી તો ખાસ જ વારંવાર વારંવાર ફેલિયર મળી શકે છે. કોઈ એક વસ્તુ જે એક દિવસમાં પૂરું થતું હોય તે પૂરું થતાં સોળ દિવસ તો મિનિમમ લાગી શકે છે. આ પ્રમાણેના સંજોગો બની રહ્યા છે, તમારે કાળજી રાખવાની છે. એક વાત પોઝિટિવ તે થઈ રહી છે કે રાહુ દેવતા જે સતતારકા નક્ષત્રમાં આવી રહ્યા છે, તમારા ભાગ્યનો સાથ તમને સોળ ડિસેમ્બર પછી મળશે, પરંતુ સોળ ડિસેમ્બર પછી જે મળશે તેનું ફ્રૂટ કંઈક અલગ જ હશે, તેનો સ્વાદ કંઈક અલગ હશે. તે રાહુ દેવતાના કારણે પણ થશે અને ભાગ્યના સ્થાનના માલિકનું ફર્સ્ટ હાઉસમાં આવવાને કારણે પણ તે શક્ય બની શકશે. પરંતુ મિત્રો, એકથી સોળ ડિસેમ્બરમાં જો થોડી પણ મહેનત કરી હશે ને, થોડી એટલે કે ફિફ્ટી પર્સન્ટથી વધારે, તો તમને તેનો સ્વાદ ઘણો સારો લાગશે અને આગળ વધી શકશો તમે જીવનમાં. વાત કરીએ તમારા કર્મ બાબતે, ફરીથી કર્મના સ્થાનના માલિક પણ બુધ દેવતા થઈ રહ્યા છે. કન્યા રાશિ આવી રહી છે, બુધ દેવતા આવી રહ્યા છે છ ડિસેમ્બર બાદ વ્યય સ્થાનમાં. કર્મના સ્થાન પર મેં તમને આગળ જ પહેલાં કહ્યું છે, ઓવર વસ્તુથી તમારે સાચવાનું છે. ઓવર વર્ક કરશો, પરંતુ ગમે તેટલું તમે વર્ક કરો, રાતના બાર વાગ્યા સુધી, એક વાગ્યા સુધી કે ઓવરનાઇટ કામ કરશો, કોઈને પણ તમારા તે કાર્યની કંઈ પડેલી નથી. જે તે જેથી જ તમને જેટલું કામ આપવામાં આવ્યું છે તેટલું જ કરો. તમારાથી જેટલું કાર્ય પૂર્ણ થતું હોય તેટલું જ કાર્ય હાથમાં લો. તમારે ફક્ત કહી દેવાનું છે કે મારાથી આટલું જ કામ થઈ શકશે, પછી ટાઈમ પર હું તે પ્રોજેક્ટ કે જે કંઈ પણ કામ છે તે પૂરું ન કરી શકું તો પછી તે કાર્ય અટકી શકે છે. તેથી ઓવર પ્રોમિસ નથી કરવાની, ઓવર વર્ક નથી કરવાનું. જે છે તે તમારે ક્લિયરલી રહેવાનું છે કે મારાથી આટલું જ કાર્ય થઈ શકે છે. જો તે પ્રમાણે તમે રહેશો તો તમારા માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. આ એક તમારા માટે એક ઉપાય જ છે કે ઓવર પ્રોમિસ પણ નથી કરવાની આ મહિનામાં, ઓવર વસ્તુથી સાચવવાનું છે. વાત કરીએ તમારા લાભ બાબતે, લાભ સ્થાનના માલિક વીસ ડિસેમ્બર સુધી છે બારમા સ્થાનમાં. તો મિત્રો, જો તમે જોશો તો સોળ ડિસેમ્બર પહેલા તમામ ગ્રહો બારમા સ્થાનને એક્ટિવ કરી રહ્યા છે અને સોળ ડિસેમ્બર બાદ તમે જોશો તો પહેલા સાત, ત્યારબાદ સોળ અને ત્યારબાદ વીસ ડિસેમ્બર ફર્સ્ટ હાઉસને એક્ટિવ કરી રહ્યા છે. પહેલા વ્યય અને ત્યારબાદ આવી રહ્યું છે તમારું ફર્સ્ટ હાઉસ, એટલે કે કેન્દ્ર ત્રિકોણનું સ્થાન.
તેથી એકથી સોળ ડિસેમ્બર દરમિયાન કડવા અનુભવ લેવા માટે તમારે તૈયાર થઈ જવું જોઈએ, તમામ આસ્પેક્ટથી, તમામ રિલેટિવ્સથી, નજીકના લોકોથી, કલીગથી, તમામ રીતે. પરંતુ સોળથી ત્રીસ ડિસેમ્બરમાં તમને જે તમામ બાબતે એકથી સોળમાં તકલીફ થઈ છે તે તમામ વસ્તુ પ્રોબ્લેમ સોલ્વ થઈ રહ્યા છે તેવું તમને જણાઈ શકે છે. તેથી આ મહિનો તમારા માટે દરેક રીતે દરેક રીતે ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ રહેવાનો છે. ના નફો ના ખોટ, આપણે ગુજરાતી ભાષામાં તે શબ્દનો ઉપયોગ કરી શકીએ. તેથી ઓવર શબ્દ છોડો, લેસ શબ્દ પણ છોડો, ફક્ત તમારે યોગ્ય રીતે ચાલ્યા કરવાનું છે. ના અપ ના ડાઉન, વર્ષનો અંત છે, શાંતિથી પસાર કરી દેવાનો છે, તો તમારા માટે આ સમય સારો રહેશે. હવે જો આપણે ઉપાય વિશે ચર્ચા કરીએ તો ધનુરાશિના તમામ જાતકો દરરોજ સવારે એક નિયમ બનાવી દેવાનું છે કે તમારે સૂર્યોદય પહેલાં જાગી જવાનું છે. તેનું કારણ તે છે, સૂર્યદેવતા વ્યય સ્થાનમાં છે, તે વ્યય થતાં તમારે અટકાવવાનું છે, તો તમારો સેલ્ફ કોન્ફિડન્સ બનીને રહેશે. સૂર્યોદય પહેલાં તમારે જાગી જવાનું છે. ત્યારબાદ તમે જ્યારે મંદિરે જાઓ છો તો દરરોજ સવારે અડધો કપ ગાયના કાચા દૂધમાં થોડા ચોખા, કાળા તલ, કાળા અડદ ભેગા કરો. આ ત્રણ વસ્તુ ભેગા કરો, સાથે કાળી રાઈ પણ ભેગી કરો. ચાર વસ્તુ ભેગા કરીને મંદિરે જઈને મહાદેવ પર અભિષેક કરો અને ત્યાં બેસીને તમારે એકવાર લિંગાષ્ટકમ કે શિવ મહિમન સ્તોત્રનો પાઠ તમારે કરવો જોઈએ, જેના કારણે આ મહિનામાં જે કંઈ પણ તકલીફ છે ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ રિઝલ્ટ મળવાનું છે, તેમાં ક્યાંક ને ક્યાંક તમને ફિફ્ટીના સિક્સટી સેવન્ટી સુધી જઈ શકો છો અને સુડીના તમામ ઘા સોયથી થઈ શકે છે. તો આ પ્રમાણે ધનુરાશિના તમામ જાતકો આ મહિનામાં આળસથી બચવાનું છે, ઓવર પ્રોમિસથી બચવાનું છે, ઓવર વર્કથી બચવાનું છે, ઓવર ઇટિંગથી બચવાનું છે, તમામ ઓવર આસ્પેક્ટથી તમારે બચવાનું છે. આ વસ્તુ જો તમારા મગજમાં ઠસી ગઈ તો આ મહિનામાં તમને વધારે તકલીફ નથી રહેવાની. તો જો માહિતી પસંદ આવી હોય તો તમામ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપના ધનુરાશિના જાતકોને માહિતી શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.